નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું HNGU study point YouTube ચેનલના એક નવા વિડીયોમાં. મિત્રો, તમે અત્યારે શિક્ષક હોય કે ભવિષ્યની અંદર શિક્ષક બનવાના હોય, તમારા માટે ગુજરાત સરકાર દ્વારા ખૂબ જ અગત્યનો પરિપત્ર જાહેર કરવામાં આવ્યો છે. તમામ શિક્ષકો માટે ખૂબ જ ખુશીના સમાચાર જે છે એ આવી ચૂક્યા છે. જેના રિલેટેડ જે આ પરિપત્ર આવે છે એના વિશેની વાત આપણે આજના આ વિડીયોની અંદર કરવાના છીએ. મિત્રો, H N G U study point YouTube channel દ્વારા તમને આવી તમામ માહિતી સૌપ્રથમ અને સચોટ રીતે પૂરી પાડવામાં આવે છે. ભવિષ્યમાં પણ આવી તમામ માહિતી મેળવવા માટે ચેનલને અત્યારે સબસ્ક્રાઇબ કરી લેજો. તો હવે શરૂ કરીએ આજનો આ વીડિયો. તમે પહેલાં અહીંયા જોઈ શકો છો, તમામ શિક્ષકો માટે અગત્યનો પરિપત્ર જે છે એ જાહેર કરી દેવામાં આવ્યો છે. તમે કાયમી શિક્ષક હોય, જ્ઞાન સહાયક હોય, વિદ્યા સહાયક હોય, ખેલ સહાયક હોય કે શિક્ષણ સહાયક હોય, તમારા માટે જે છે એ ખૂબ જ અગત્યનો પરિપત્ર જે છે એ આવી ચૂક્યો છે. ઓફિશિયલ પરિપત્ર જાહેર, શિક્ષકો માટે ખૂબ જ ખુશીના સમાચાર જે છે એ આવી ચૂક્યા છે. તો એના રિલેટેડ જે આ પરિપત્ર બહાર પાડવાનો છે તમે એ જોઈ લો. એનું જે છે એ રાજ્યમાં આવેલ અનુદાનિત ખાનગી પ્રાથમિક શાળાઓ, બિન સરકારી ગ્રાન્ટેડ અધ્યાપન મંદિર, બાલ અધ્યાપન મંદિર અને પ્રાયોગિક શાળાના શૈક્ષણિક અને બિન શૈક્ષણિક કર્મચારીઓને ફાજલનું રક્ષણ આપવા બાબત ગુજરાત રાજ્યના શિક્ષણ વિભાગ દ્વારા જે છે એ આ પરિપત્ર તારીખ ચોવીસ ચાર બે હજાર પચીસના રોજ જે છે એ બહાર પાડવામાં આવેલો છે. આની અંદર તમે શિક્ષક હોય કે બિન શૈક્ષણિક કર્મચારી હોય, તમારા માટે જે છે એ ખૂબ જ અગત્યના સમાચાર જે છે એ સામે આવી ચૂક્યા છે. એના રિલેટેડ જે છે એ અહીંયા તમામ ઇન્ફોર્મેશન આપવામાં આવેલી છે, જેની અંદર તમામ ઇન્ફોર્મેશન જે છે એ લખેલી છે. જેના વિશે બહુ ઇમ્પોર્ટન્ટ વસ્તુ અહીંયા નથી, પરંતુ મેઇન વસ્તુ જે છે એ અહીંયા છે. ઠરાવ તમે વાંચી લો. પુખ્ત વિચારણાને અંતે રાજ્યમાં આવેલ અનુદાનિત ખાનગી પ્રાથમિક શાળાઓ, બિન સરકારી ગ્રાન્ટેડ અધ્યાપન મંદિર, બાલ અધ્યાપન મંદિર અને પ્રાયોગિક શાળાના શૈક્ષણિક અને બિન શૈક્ષણિક કર્મચારીઓને વર્ગ ઘટાડો કે શાળા બંધ થવાની સ્થિતિમાં કે પૂરતા પ્રમાણમાં વિદ્યાર્થીઓ ન મળવાના કારણે ફાજલ તરીકેનું રક્ષણ આપવા આથી નીચે મુજબ શરતોને આધીન જે છે એ ઠરાવવામાં આવે છે. એટલે કે તમે શિક્ષક હોય અથવા તો બિન શૈક્ષણિક કર્મચારી હોય, તમારી જે છે એ શાળા વર્ગ ઘટાડો કારણે અથવા તો કોઈ પણ કારણોસર તમારી જે છે એ શાળા બંધ થઈ જાય અથવા તો પૂરતા પ્રમાણમાં વિદ્યાર્થીઓ મળવાના ન કારણે તમારી જે છે એ નોકરી ફાજલ પડી જાય, એટલે કે તમારી નોકરી જતી રહે, તો એ કિસ્સાની અંદર રાજ્ય સરકાર દ્વારા તમને જે છે એ હવેથી રક્ષણ આપવામાં આવશે. એના માટે કઈ કઈ શરતો જે છે એ ધ્યાનમાં રાખવાની રહેશે અહીંયા જોઈ શકો છો. પહેલી શરત છે, આ ઠરાવની જોગવાઈ મુજબ રાજ્યમાં આવેલ અનુદાનિત ખાનગી પ્રાથમિક શાળાઓ, બિન સરકારી ગ્રાન્ટેડ અધ્યાપન મંદિર, બાલ અધ્યાપન મંદિર, પ્રાયોગિક શાળાના શૈક્ષણિક અને બિન શૈક્ષણિક કર્મચારીઓ ફિક્સ પગારથી નિમણૂક પામતા કર્મચારીઓ સહિતને લાગુ પડશે. એટલે કે તમે ફિક્સ પગારથી લાગ્યા હોય અથવા તો તમે કાયમી કર્મચારી હોય તો પણ તમને જે છે એ આ તમામ નિયમો જે છે એ લાગુ પડશે. વર્ગ ઘટાડો કે શાળા બંધ થવાની સ્થિતિમાં કે પૂરતા પ્રમાણમાં વિદ્યાર્થીઓ ન મળવાને કારણે શાળાના શૈક્ષણિક અને બિન શૈક્ષણિક કર્મચારીઓને ફાજલ જાહેર કરવાની તથા ફાજલ તરીકે અન્ય શાળામાં સમાવવા અંગેની કામગીરી સંબંધિત જિલ્લાના જિલ્લા શિક્ષણ અધિકારીશ્રી, જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારીશ્રીને કરવાની રહેશે. એટલે કે કોઈ પણ કારણસર તમે જે શાળાની અંદર કામ કરતા હોય એ શાળા બંધ થઈ જાય અથવા તો વર્ગ ઘટાડો કરવામાં આવે અને તમને છૂટા કરવામાં આવે તો તમને જે છે એ બીજી શાળાની અંદર નોકરી આપવામાં આવશે. સ્વૈચ્છિક નિવૃત્તિ લીધેલ, વય નિવૃત્ત થયેલ તેમજ અવસાન પામેલ શૈક્ષણિક અને બિન શૈક્ષણિક કર્મચારીઓને કેસ કોઈપણ સંજોગોમાં જે છે એ ધ્યાનમાં લેવામાં આવશે નહીં. તો આની અંદર કોઈપણ કારણોસર તમારી શાળા બંધ થઈ જાય એના કારણે તમારી નોકરી જતી રહે, એમના માટે જે છે એ આ બાબત જે છે એ લાગુ પડશે. અને તમને નોકરી કઈ રીતે મળશે બીજી રીતે? રાજ્યમાં આવેલ અનુદાનિત ખાનગી પ્રાથમિક શાળાઓ, બિન સરકારી ગ્રાન્ટેડ અધ્યાપન મંદિર, બાલ અધ્યાપન મંદિર અને પ્રાયોગિક શાળાના ફાજલ જાહેર થયેલા આચાર્યોને સમાવવા બાબતે શિક્ષણ વિભાગના વિચારણે લીધેલ પરિપત્ર સૂચનાઓ જે છે એ ધ્યાને લેવામાં આવશે. એટલે કે જો તમે આચાર્ય હોય અને તમારી શાળા કે જે છે એ બંધ થઈ જાય તો એના માટે જે છે એ અલગ પરિપત્ર બહાર પાડવામાં આવેલો છે. ફાજલ થયેલ શૈક્ષણિક કર્મચારીઓને તેમના સંબંધિત વિભાગ અને વિષયની જગ્યા પર સમાવવાના રહેશે. એટલે કે ખાનગી પ્રાથમિક શાળાઓના કર્મચારીઓને ખાનગી પ્રાથમિક શાળાઓમાં તેઓને સંબંધિત વિષયની જગ્યા પર અને બિન સરકારી ગ્રાન્ટેડ અધ્યાપન મંદિર, બાલ અધ્યાપન મંદિર અને પ્રાયોગિક શાળાના કર્મચારીઓને બિન સરકારી ગ્રાન્ટેડ અધ્યાપન મંદિર, બાલ અધ્યાપન મંદિર અને પ્રાયોગિક શાળાઓમાં તેઓને સંબંધિત વિષયની જગ્યા પર સમાવવાના રહેશે. એટલે કે તમે જે શાળાની અંદર જોબ કરતા હશો એના જેવી જ બીજી શાળાની અંદર તમને જે છે એ નોકરી આપવામાં આવશે. ફાજલ થયેલ કર્મચારીઓને જે જિલ્લામાં ફાજલ થયા હશે તે જિલ્લાની જે છે એ શાળાની અંદર એમને જે છે એ નોકરી આપવાની રહેશે. એટલે કે તમે ફોર એક્ઝામ્પલ મહેસાણા જિલ્લાની અંદર કામ કરતા હોય, મહેસાણા જિલ્લાની અંદર જે છે એ એ શાળાની અંદર તમે કામ કરતા હોય અને કોઈ પણ કારણોસર જે છે એ આ શાળા જે છે એ હવે બંધ થઈ ગઈ, તો તમને મહેસાણા જિલ્લાની અંદર શાળા બીની અંદર જે છે એ તમારા જેવી ને જેવી શાળાની અંદર જે છે એ નોકરી આપવામાં આવશે એના એ વિષય સાથે. જો તમારા જિલ્લાની અંદર જે છે એ એવી શાળા ના હોય તો તમને જે છે એ બાજુના જિલ્લાની અંદર અને તમારા બાજુના જિલ્લાની અંદર પણ તમારે જેવી શાળાની અંદર ખાલી જગ્યા ના હોય તો તમને આખા રાજ્યની અંદર કોઈ પણ જગ્યાએ જે છે એ નોકરી આપવામાં આવી શકે છે. એટલે કે સૌપ્રથમ પહેલાં ટ્રાય એવું કરવામાં આવશે કે સૌથી પહેલાં તમને જે જિલ્લાની અંદર છો એ શાળાની અંદર જ શાળા એમાંથી શાળા બીની અંદર ટ્રાન્સફર કરવામાં આવે. જો બીજી શાળાની અંદર જગ્યા ના હોય તો બાજુના જિલ્લાની અંદર તમને જે છે એ શાળાની અંદર જે છે એ સમાવવાનો પ્રયત્ન કરવામાં આવશે. પરંતુ જો તમને બાજુના જિલ્લાની અંદર પણ તમારા જે છે એ વિષયની જગ્યા ખાલી ના હોય તો તમને આખા રાજ્યની અંદર કોઈ પણ જગ્યાએ જે છે એ નોકરી આપવામાં આવી શકે છે. અને પછી એ લખ્યું છે ફાજલ થયેલ કર્મચારી જે છે એ જગ્યા પર હાજર નહીં થાય તો ફાજલનું રક્ષણ જે છે એ રદપાત્ર થશે અને તમને જે છે એ નોકરીમાંથી છૂટા કરવામાં આવશે. એટલે કે સરકાર દ્વારા તમને જે છે એ જે શાળા ફાળવવામાં આવે તમારે ત્યાં જે છે એ હાજર થવાનું રહેશે. જો તમે એ જગ્યા પર હાજર થશો નહીં તો તમને જે આ રક્ષણ આપવામાં આવેલું છે એ રક્ષણ જે છે એ લઈ લેવામાં આવશે. ફાજલનું રક્ષણ મેળવનાર કર્મચારી જેટલો સમય કામગીરી વિના ફાજલ રહેશે એનો પગાર અને ભથ્થા જે છે એ મળવાપાત્ર રહેશે નહીં. એટલે કે ફોર એક્ઝામ્પલ તમારું જાન્યુઆરી મહિનાની અંદર તમારી શાળા જે છે એ બંધ થઈ ગઈ અને તમને જે છે એ આપણે માની લઈએ જૂન મહિનાની અંદર બીજી જે છે એ બીજી શાળાની અંદર મૂકવામાં આવ્યા, તો આ વચ્ચે જે પાંચ મહિના રહે એનો તમને જે છે એ પગાર કે કોઈ પણ ભથ્થા જે છે એ મળવાપાત્ર રહેશે નહીં. સરકારના ઠરાવ કે પરિપત્ર અન્ય કોઈપણ જગ્યાએ ઉલ્લેખ કરવામાં ના આવ્યો હોય અને બીજી કોઈપણ શાળામાં જગ્યા ના હોય તો કન્યા શાળામાં પણ પુરુષ કર્મચારીને ફાળવવાનો રહેશે અને કન્યા શાળાએ સ્વીકારવાના રહેશે. તો જે છે એ કન્યા શાળાઓની અંદર પણ તમને જે છે એ નોકરી આપવામાં આવી શકે છે. તો ઇન શોર્ટ આ રીતે જે છે હવે તમારી શાળા કોઈ પણ કારણોસર બંધ થઈ જાય તો તમને જે છે એ ગુજરાત સરકાર તરફથી રક્ષણ આપવામાં આવેલું છે. તો આ તમામ શિક્ષકો માટે ખૂબ જ સારા સમાચાર કહી શકાય. તમે ફિક્સ પગારના કર્મચારી હોય, સાથે સાથે શિક્ષકો સાથે જે બિન શૈક્ષણિક કર્મચારીઓ છે એમને પણ જે છે એ એટલે કે ક્લાર્ક, પટ્ટાવાળા, જે તમામ જે છે એ કર્મચારીઓને ગુજરાત સરકાર દ્વારા રક્ષણ આપવામાં આવેલું છે. તો તમામ શિક્ષકો અને કર્મચારીઓ માટે આ ખૂબ જ ખુશીના સમાચાર હતા. એના વિશેની વાત આપણે આજના આ વિડીયોની અંદર કરી છે. આશા રાખું છું આજની માહિતી જે છે એ તમને ચોક્કસ ઉપયોગી થઈ હશે. Thank you, thank you so much for watching.